વાત કરીશું મહીસાગર જિલ્લાના લુણાવાડાની નગરપાલિકામાં રાજકીય ભૂકંપ સર્જાયો છે. ભાજપ શાસિત લુણાવાડા નગરપાલિકામાં ભાજપના જ સભ્યોએ ભ્રષ્ટાચારનો આરોપ લગાવતા રાજકીય ગરમાવો સર્જાયો છે. રોડ લાઇટ માટેની LED ખરીદીને ટાઈમર સ્વિચની ખરીદીમાં ભ્રષ્ટાચાર થયા હોવાનું સામે આવ્યું છે. પાલિકા પ્રમુખ અને તેના મળતિયા ઉપર ભ્રષ્ટાચારના ગંભીર આક્ષેપો લાગ્યા છે. લુણાવાડા નગરપાલિકાના પ્રમુખ ડૉક્ટર કીર્તિ પટેલ અને મળતિયાઓ સામે ભાજપના જ નગરપાલિકાના ભાજપના વિવિધ હોદ્દેદારો અને કોર્પોરેટરે ચીફ ઓફિસરોને આ અંગે લેખિત રજૂઆત કરી 300 રૂપિયાની એલઈડીમાં 3000 રૂપિયા ચૂકવી દેવામાં આવ્યા હોવાનું અને 5000ની ટાઈમરને સ્વિચમાં 55,000 રૂપિયાનું બિલ મૂકતા સભ્યોએ આ મામલે પ્રમુખ પર આરોપ લગાવ્યા. પ્રમુખ અને તેમના મળતિયાઓની ભૂમિકા આની અંદર છે, અમારી કોઈ ભૂમિકા નથી તેવું પાલિકામાં ભાજપના સભ્યોએ લેખિતમાં રજૂઆત કરી છે અને આ અંગે 10 સભ્યોએ ભાજપ સંગઠનમાં પણ લેખિત અને મૌખિક રજૂઆત કરી છે. સમગ્ર મામલે લુણાવાડા નગરપાલિકામાં રાજકીય નવાજૂનીના એંધાણ પણ સર્જાય તો કોઈ નવાઈની વાત નથી.
લુણાવાડાની અંદર બેનામી અને ગેરકાયદેસર સંપત્તિઓ આવેલી છે. આ સંપત્તિઓને બચાવવા માટે તેઓ પહેલાં ભાજપમાંથી કોંગ્રેસમાં ગયા, કોંગ્રેસમાંથી પાછા ભાજપમાં આવવાનો ખૂબ પ્રયત્ન કર્યો, પરંતુ ભારતીય જનતા પાર્ટીએ એમનો અસ્વીકાર કર્યો. ત્યારે નાસીપાસ થઈ અને તેઓ પાયા વિહોણા આક્ષેપ કરે છે. એલઈડીમાં કોઈપણ જાતનું કૌભાંડ થયું નથી. ખરીદી પ્રક્રિયા સંપૂર્ણ ચીફ ઓફિસરની નિગરાનીમાં થતી હોય છે અને એમની કી જે હોય છે ચીફ ઓફિસર દ્વારા જ હોય છે, એમાં પ્રમુખનો કોઈ રોલ આવતો નથી. અને જે ટાઈમર સ્વિચોની વાત કરે છે એ ટાઈમર સ્વિચો હજુ સુધી કોઈ ચૂકવણું મારા જોડે આવ્યું નથી અને મેં કોઈ સહી કરેલ નથી એમાં. બીજું કે જે વિરોધ પક્ષના નેતા રાકેશભાઈ પંડ્યા વારે ઘડી આક્ષેપ કરે છે કે આમ થયું તેમ થયું, કોંગ્રેસનું કામ જ વિરોધ કરવાનું છે, ભારતીય જનતા પાર્ટીનું કામ ફક્ત વિકાસના કામો કરવાનું છે. આવા પાયા વિહોણા આક્ષેપો કરવાથી કોઈ મતલબ નથી. જો આમાંથી એક પણ આક્ષેપ મારા પર સાબિત થશે તો હું એ દિવસે જ જાહેર જીવન છોડી દઈશ એવું ખાતરીપૂર્વક જણાવું છું. ભાજપના કોર્પોરેટરે આક્ષેપ એવા નથી કર્યા, ભાજપના કોર્પોરેટરે જો અમારી જાણ નથી, પરંતુ ખરીદી પ્રક્રિયા સંપૂર્ણ જવાબદાર ચીફ ઓફિસરની નિગરાનીમાં થતી હોય છે. બીજું આવું કોઈ ખોટું પેમેન્ટ ચૂકવવામાં આવ્યું નથી અને હું જાતે જ થોડાક દિવસની અંદર મારા 7 મહિનાના શાસનની વિજિલન્સ તપાસ માંગવાનો છું અને અગાઉના 2.5 વર્ષના શાસનની પણ વિજિલન્સ તપાસ માંગવાનો છું. આ જ એલઈડી જ્યારે ભૂતકાળના સમયની અંદર 4900 રૂપિયામાં ખરીદાયેલી છે, તેના આધાર પુરાવા અને બિલો હું તમને આગલા 3 વખતની ખરીદીના બિલો હું ટૂંક સમયમાં મીડિયા સમક્ષ રજૂ કરીશ.
ચીફ ઓફિસરે અથવા તો જે પણ એજન્સીએ ખોટું કર્યું છે, આમાં અમને આ જે આક્ષેપ કરવામાં આવ્યો એના પહેલાં જ અમે નોટિસ કાઢી છે. આ આક્ષેપની તારીખ છે 10 તારીખે આક્ષેપ કર્યો રાકેશભાઈ, અમે નોટિસ 8 તારીખે કાઢી છે કે જે તે એજન્સીએ જે ટેન્ડરની જરૂરિયાત મુજબની સામગ્રી નથી આપી તો તેની સામે કાયદેસરની પગલાં ભરવામાં આવશે અને જો તે ટેન્ડરની જોગવાઈ મુજબની માલ સામાન પૂરો નહીં કરે તો તેની સામે ફોજદારી કેસ કરવા સુધીની પગલાં અમે લઈશું.